તો ફરીથી આપણા નવા ફેસ્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે સાવન ચાલુ થઈ ગયો છે, તો મહાદેવના દર્શન કરવા બહુ ભક્તો આવે છે. તો અત્યારે અમે નીકળી પડ્યા છે મહાદેવના દર્શન કરવા માટે. તો પૂરી અમારી ટીમ આવી છે, જોઈ શકો છો તમે. 5 જણા અમે આવ્યા છે ટીમમાં મહાદેવના દર્શન માટે. તો આજના વિડીયોમાં તમને મહાદેવના દર્શન કરાવીશું, કેમ કે સાવનમાં મહાદેવના મંદિરે બહુ ભક્તો અહીંયા આવે છે દર્શન માટે. તો હાલના સમયમાં તમને દુકાનો ચાલે છે તેનો વ્યૂ જોરદાર બતાવીશું. તો ઘણું બધું પબ્લિક તમે જોઈ શકો છો. આજે તો રવિવાર છે એટલે ઓછું પબ્લિક છે, પણ સોમવારના દિવસે અહીંયા વધારે પબ્લિક તમને જોવા મળશે, કેમ કે સાવનના સોમવારે મહાદેવના દર્શન માટે અહીંયા હજારો ભક્તો દર્શન માટે આવે છે. તો આજનો ફૂલ વિડીયો તમને બતાવીશું અમે. તો અહીંયા દુકાનનો વ્યૂ તમને બતાવીશું અત્યારના સમયમાં. તો મહાદેવનું અહીંયા બહુ જૂનું મંદિર છે. તો પૂરો વ્યૂ તમને મહાદેવ મંદિરનો બતાવીશું અમે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. બાજુમાં આપેલું બેલ આઇકનને પ્રેસ કરી લેજો, એટલે આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે અમે મંદિરના ખૂબ જ નજીક આવી ગયા છે. તો તમને આગળનું મંદિર તમને દેખાતું હશે હાલમાં. તો જોરદાર આ મંદિર છે અને મંદિરનું પૂરો વ્યૂ તમને આપવાના છે આજના વિડીયોમાં. તો મહાદેવનું જોરદાર મંદિર આવેલું છે આ જગ્યા પર, Galteshwar Mahadevનું મંદિર છે આ. અને સાવનમાં અહીંયા દર્શન માટે લાખો હજારો ભક્તો આવે છે સોમવારના દિવસે. તો અત્યારે અમે રવિવારના દિવસે આવ્યા છે દર્શન માટે. સોમવારે પણ આવીએ છીએ, પણ અહીંયા ભીડ વધારે જોવા મળે છે, કેમ કે સોમવારે બિલ્લીપત્રને એમ ભક્તો ચડાવવા આવે છે મહાદેવને. તો હવે અમે મંદિરે પહોંચી ગયા છે. તો બહારનો વ્યૂ તમે જોઈ શકો છો મંદિરનો. તો હવે અંદરનો વ્યૂ તમને બતાવશું મહાદેવનો. તો આ બહુ જૂનું મંદિર આવેલું છે. અહીંયા તમે મંદિરના આવતામાં આ બધી પ્રતિમાઓ તમને જોવા મળે છે, જોઈ શકો છો કે મંદિર કંઈક એવી પ્રકારનું બનેલું છે ને, બહુ જૂનું મંદિર છે આ. તો જે પણ તમારી મનોકામના હોય છે તે પૂર્ણ થાય છે. અહીંયા બહાર શિવલિંગ પણ તમને જોવા મળશે, તો ત્યાં પણ તમે દર્શન કરી શકો છો શિવલિંગના. તો હવે અમે મંદિરની અંદર જઈને મહાદેવના દર્શન કરીશું.
બહારનો વ્યૂ કંઈક આ રીતનો છે. ત્યાં બીજો રસ્તો આવેલો છે અને ત્યાં પણ અહીંયા પગથિયા આવેલા છે, તો અહીંયા પણ તમે આવી શકો છો. તો હવે પૂજા માટે અમે અંદર જઈશું મહાદેવના દર્શન માટે. તો મંદિર અંદર નીચે આવેલું છે અને સાંકડો રસ્તો પણ છે અંદર. તો અત્યારે અમે અંદર તમે દર્શન માટે અંદર શિવલિંગ બતાવીશું. બિલ્વપત્ર પણ ચડાવે છે ઘણા બધા ભક્તો. તો અત્યારે અમે મહાદેવની પૂજા કરી રહ્યા છે તે તમને બતાવીશું. હર હર મહાદેવ. તો મહાદેવની પૂજા થઈ રહી છે. શ્રાવણમાં અહીંયા ઘણા બધા ભક્તો દર્શન માટે અહીંયા આવે છે અને મહાદેવની પૂજા કરે છે. જે પણ મનોકામના હોય તે અહીંયા પૂર્ણ થાય છે તમારી. બીલીપત્ર અને પાણી ચડાવી રહ્યા છે. તો અત્યારે અમે બહાર આવ્યા છે મહાદેવના દર્શન કરીને અને અમારી પૂરી ટીમ છે. તમે જોઈ શકો છો કે આટલા ભક્તો અમે દર્શન માટે અહીંયા આવ્યા છે. આગળનું વ્યૂ તમને બતાવીશું. તો હવે અમે આગળ વધીશું. મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે તમને બહારનો વ્યૂ બતાવીશું. તો આ પ્રતિમા તમે જોઈ શકો છો, બહુ જૂની પ્રતિમા અહીંયા તમને જોવા મળે છે. હનુમાન દાદાની પ્રતિમા હોય તેવું લાગી રહ્યું છે આપણને. ત્યાર પછી અહીંયા પણ બધી ઘણી બધી મૂર્તિઓ તમને જોવા મળે છે. તો આટલેથી વિડીયો સમાપ્ત થાય છે. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.